પારડીના ડહેલીગામે 19 વર્ષીય યુવાને લીમડાના ઝાડ પર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવી હાથ ધરી વધુ કાર્યવાહી. પારડી તાલુકાના ડહેલી ગામમાં 19 વર્ષીય યુવાને તેના ઘર પાછળ કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા પંથકમાં શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. પારડી પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ પારડી સીએચસી ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના ડહેલી ગામે કાકવા ફળિયા ખાતે રહેતા અને દરજી કામ કરતા શંકરભાઈ જીવલાભાઈ નાયકા પટેલ આજ રોજ સવારે તેમનો નાનો 19 વર્ષીય દીકરો મયુર શંકરભાઈ નાયકા પટેલને તેના રૂમમાં ઉઠાડવા જતા તે મળી આવ્યો ન હતો, જેથી મયુરની તેના પિતાએ ઘરમાં તેમજ આડોશ પાડોશમાં તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન સવારે 8એક વાગ્યાની આસપાસ તેમના ઘર પાછળ આવેલા સુભાષભાઈના ખેતરમાં લીમડાના ઝાડ પર મયુર નાયલોનની દોરી બાંધી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. આ બાબતની જાણ ગામમાં થતાં ગામના લોકો ભેગા થઈ ગયા હતા અને પારડી પોલીસને જાણ કરવામાં આવતા બીટ જમાદાર દિનેશભાઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને મયુરનો મૃતદેહનો કબજો લઈ પારડી સીએચસી ખાતે લાવી પીએમની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે મયુરના આત્મહત્યા કરવા પાછળના કારણો જાણવાની તપાસ શરૂ કરી છે.